પણ સાહેબ જેના ઘર નો મોભ ભાંગી જાય ને જેના માલ કોઈને કેવા વાળું કોઈ એટલી વાતે વાત પૂરી નો થાય સાહેબ પણ માથે બારક મહિના ત્યાં પોતાના બાપ નો દેહકાળ થઈ ગયો એટલે દીકરા હેડી હેડી ના ભાઈ બધું અવળા રવાડે સડી ગયા છે હવે જેના ઘરે હોની ની દુકાન હાલતી એ હોની ના દીકરા સોરી ના રવાડે સીડ્યા છે વાપરવાના પૈસા ઘટે તો કોઈ ભાઈ બંધુ ચોરી કરે પણ એક દિવસ ક્યાંયથી કાઈ કઈ ન મળ્યું ઘરની માલ પોતાની જનેતા હોતી છે એક બાજુ ગઈટી ડોસી હોતા છે એક બાજુ પોતાનો ભાઈ પંદર સત્તર વર્ષ નો છે અને સાહેબ તેર વર્ષ ના દીકરા એ નાનું એવું ટેબલ મેકી અને મેલડી લાકડાના પાલખમાં જ્યાં બેહાર હતા ને એના બાપે હોનાનું સતર માથે ચડાવ્યું તો એ હોનાનું સતર મેલડીનું આમ કરીને આમ ઉતારી લીધું હશે ઉતારી પોતાને કિસાની માલપા નાખી અને બીજા દિવસે ભાઈ ભાઈબંધોને આપીને વેચીને ખાઈ ગયા છે પણ સંધિયા ટાણે 15-17 વર્ષનો દીકરો હાથમાં અગરબત્તી લઈને આમ ધૂપ દીવા કરવાની તૈયારી પાળી ગયો પોતાની જનેતાને કીધું કે માં મેલડીમાંનું સતર નથી

કાં તો કાળીયો દેવી પૂજક ખોટો કાં તો એની મેલડી ખોટી અને કાં તો એનો વડવો ખોટો હોય આ મેલડીનું મંડાણ માંડવા વાળો નકર મેલડી જો અહીં બેઠી હોય અને એના આંગણામાંથી એના ઘરમાંથી દરદાગી ન જાય અને હાડા તણડીની માલી બાજુ કોઈ સ્વર્ગને ફસાડીને મારે નહીં ને હે તો તો એને મેલડી નો કહેવાય આજ મેલડીના પગ ભાંગી ગયા હોય અને એ મેલડી આજે એસી વર્ષે મેં તને કોઈ દી નથી કીધું પણ કાળિયાની મેલડી તને લાંબી આંગળી કરીને કહું છું કે મારે સોર જોઈને કાં તો સોર લાશ જોવી હાડા તણી દીધા સાહેબ ડોસી ખબર નથી કે મારા દીકરાનો દીકરો જ સોર છે દાદા કાં તો સોર ને લઈ આવ્યો કાં તો સોર લાશ મારી નજરે લાવ તો હું તને માનો કા સોર ને કા સોર ની લાશ આવે તો હું તને હવા મળનો તાવો મેલડી કરીશ

કાતો કાળિયો દુબળો કાતો મેલડી તું દુબળી ને કાતો કાળિયા નો વડવો દુબળો છે ન કરતો કાલે આ બે દીત વિયા ગયા કાલ ત્રીજો દી ઉગી જાય છે મેલડી દુબળી થઈ ગઈ તારા હાલવાની હલ્લો નઈ સાહેબ બીજા દિવસે રાતે દશક વાગે ડોસિયાઓ ટકોરો કર્યો ને પ્રભાત પોર માં પોતાના ભાઈ બંધો અરે તળાવ ની દીકરો હોંડી નો નાવા ગયો જેને સતર સોજુ તો આમ ત્રીજો દી ઉગ્યો પાલક ની માલિપાથી હવા વેતની ની નાગણી બની અને મારી મેળણી ઉતરી હોય

જે છોકરે સતર તો એના જમણા પગના અંગૂઠે બાજુમાં ભાઈ બંધો એટલું કીધું મને કઈ કરડી ગઈ તરીને કાંઠે આવ્યા ને સાહેબ નાગના કઈડેલા હાડા તણી જીવે પણ મેલડી કે હું જો નાગણી બની છોટી બાપ હું મેલડી કોઈને ડક દઉં જમણા પગના અંગૂઠે ડક દઉં ડાબો હલવા દઉં તો હું મેલ

ફળિયામાં લાવી અને છોકરા ને આમ મેઘો પણ શરીરની માલિમા કઈ હતું નહીં સાહેબ થોડિયું ખાલી રો કકડે મંડી ગઈ થાવા આડોશી પાડોશી ભાઈઓ જાય કાકા દાદા નો પરિવાર બધા ભેગા થયા પણ સાહેબ હવે વાત ટૂંકમાં લો વાત બહુ લાંબી છે પણ દીકરા ને કરગઠી કેતા નનામી તૈયાર કરી સાહેબ નનામી દીકરાના સપને આમ ઉપાડી નનામીમાં હુવારી માથે ખાપણ ઢાંકી અને કાસા હૂતરના બંધ લેવા મંડ્યા ને બંધ લઈને કાંધીયા જે આમ નનામી ઉપાડવાની તૈયારી કરે ને ત્યાં બંધ તડોતડી તૂટી જાય સાહેબ ફરીવાર બંધ લીધા પાછા કાંધી આમ નીચે નમી નનામી ઉપાડવા જાય ત્યાં બંધ તૂટી જાય છે આખા ગામની માલિબા ખબર પડી ગઈ સાહેબ ફોનીના ઘરે દીકરાનું અવસાન થઈ ગયું છે પણ નનામી ઉપાડે ત્યાં બંધ નનામીના તૂટી જાય સાહેબ માણસોના ટોળે ટોળા મંડા જોવા આવવા

ત્રીજી વાર બંધ લીધા નનામીને ઉપાડવા જાય ને બંધ તૂટ્યા વર્ષા સાહેબ એક દેવી બીજક પૂજા કે બીજાને આમ ઠોહો માર્યો ને બીજા એ ત્રીજાને માર્યો કાય આમાં તને કાંઈ લાગે છે ત્રીજો હતો ને એ પસાક સરાઈની ઉમર વટાવી ગયેલો હો સાહેબ થોડું સાફરવા આવી ગયેલું ઢોકમાંથી માળા કાઢી ધડધડ ધડી તને કહું આપણી કાળી નો જાણો ન નો કયો ને તો તમે ઉપર વાળા ના ગુનેગાર થોડા જાણતા હોય ને દુશ્મન ને કહી દેવું સાહેબ દુશ્મન ને કહી દેવું જો આમાંથી છૂટવું હોય ને તો જાણતા હોય તો દુશ્મન ને કહી દેવું જાણો ને પેટમાં રાખો તો ત્રિલોક નાથ ના ભગવતી ના ગુનેગાર બનો આગળ જઈ એક હાથમાં માળા છે અને પછી ઓલા હોની માજે નો બીજા બંધ આમ લેતા ને એને કીધું ભાઈ હવે બંધ નો બાંધશો એ તમે ગમે એટલા પાંચ થી બંધ બાંધશો તો બંધ એ કઈ રહેશે નહીં કેમ આમાં દેવી મેલડી નો માર છે મેલડી ને મેં માનવી નહીં એક ફોની માજન ના દીકરા ને બાવડું પકડીને એટલું કીધું તારે દેવી ને જોવી છે હે પાણી નો લોટો ભરી લે પાણી લોટો ભરીને જેટલા માણસ ઉભા થાય એની માથા અંજળી ઉડાડે અમારી નહીં પણ અમારા આગળના કોઈ વડવાનું કઈ પુનારત હોય જો માળાની માલ પાસે માર્ગ દેખાડ્યો હોય ને હવે ઊભું રહેવાનો વધાર નહીં હોય સાહેબ ત્યાં તો તેરક વરની હોની ની દીકરી આમ બેઠી બેઠી રોતી હતી ને એના ખોડિયાની માલ

મને તણી દીથી ટકોરા મારતી મને બેઠી નથી રહેવા દીધી હે મને બે હવા નથી દેતી મેલડી ની કે મને ટકોરા મારતી હતી કે તું દુબળી છો ઈ વડવો દુબળો છે કાળીયો દુબળો છે અને તું જો દુબળી નો હોય તો સોર નય સતર ના સોરナル સોર ની કાં તો નનામી મને મળવી જોઈ અને કાં તો સોર હાડા તણદી માં મળવો જોઈએ કે ઈ દોશી ને હાડા ત્રી ની મારી પર મારા સોર ની નનામી હું મેલડી લાગી

હવે બોલાવો એ ડોસી ને જે પગ ના અંગૂઠે મેં ડક આપ્યો છે ને એ પગ નો અંગૂઠો એના મોઢાની પર લઈને સુસે અને તને ખુટલા પેટમાં ઉતારે અને જો દીકરા નું ઝેર નો ઉતારું તો હું મેલે